તેમના ઘરે બેઠા હોય છે અને તેમના દીકરી પાણી ભરવા ગયા હોય છે. ભૈરવસિંહ બેઠા બેઠા વિચાર કરે છે કે મારી દીકરી પાણી ભરવા ગઈનો ઘણો સમય થયો છે, હજી કેમ નહીં આવ્યો હોય, આવો વિચાર કરવા લાગ્યા છે. ત્યારે ભૈરવસિંહ આજ શું કહેવા લાગ્યા છે?
અરે, મારી દીકરી પાણી ભરવા ગઈ છે તો હજી સુધી પાણી ભરીને કેમ નહીં આવી હોય, એની મને બહુ ચિંતા થાય છે.
આમ ભૈરવસિંહ પોતાની દીકરીની ચિંતા કરવા લાગ્યા છે. એવામાં ભૈરવસિંહના દીકરી બેડા લઈ પાણી ભરી અને ધીરે ધીરે તેમના ઘર તરફ ચાલ્યા આવે છે અને ભૈરવસિંહ તેમના દીકરીને જોઈને શું કહેવા લાગ્યા છે?
અરે બેટા, પાણી ભરીને આવી ગયા?
હા બાપુજી, પાણી ભરીને આવી ગયા.
હા તો બેટા, મને થોડુંક પાણી પા.
બહુ સારું.
અરે, મારી દીકરી કેટલી ડાય છે, મને પૂછ્યા વગર ઘરની બહાર ડગલું પણ મૂકે નહીં.
આવી રીતે ભૈરવસિંહ તેમના ઘરે બેઠા હોય છે. એવામાં લોહગઢના રાજા નાનકસબલા ધીરે ધીરે ભૈરવસિંહના ઘર તરફ ચાલ્યા આવે છે. નાનકસબલા ભૈરવસિંહના ઘરે પધાર્યા છે ત્યારે ભૈરવસિંહ નાનક સબલાને જોઈ અને શું કહેવા લાગ્યા છે?
અરે પધારો પધારો મહારાજ, આજે પાવન પગલા મારા આંગણે. પધારો મહારાજ, આસન ગ્રહણ કરો.
બહુ સારું.
અરે બેટા, મહારાજા આપણા ઘરે આવ્યા છે તો પાણી લાવજે. લ્યો મહારાજ, પાણી.
અરે હા મહારાજ, આજે મારા ઘરે આવવાનું કારણ?
અરે ભૈરવસિંહ, તારા ઘરે આવવાનું કારણ કે એમાં તારું અને મારું બંનેનું હિત સમાયેલું છે.
હા મહારાજ, એવું તો શું કારણ છે જેમાં તમારું અને મારું હિત સમાયેલું છે?
હા ભૈરવસિંહ, હું એક સગપણની વાત કરવા માટે આવ્યો છું ભૈરવસિંહ.
હા મહારાજ, સગપણની વાત અને કોની સાથે?
અરે ભૈરવસિંહ, કોની સાથે છું? તારી દીકરી સાથે ભૈરવસિંહ.
હા મહારાજ, દીકરી તો મારી, પણ દીકરો?
અરે ભૈરવસિંહ, મારો પુત્ર અને તારી દીકરી ભૈરવસિંહ.
અરે મહારાજ, મારી દીકરીનું વ્યવસાય હું કરી ચૂક્યો છું.
અરે ભૈરવસિંહ, તો એ સગપણ તું ફોક કરી નાખ ભૈરવસિંહ.
નહીં મહારાજ, એ કદાપી નહીં બને, કારણ મેં એકવાર વચન આપી દીધું છે, એ ક્યારેય મિથ્યા જાય જ નહીં.
અરે ભૈરવસિંહ, તારે આ સગપણ કરવું જ પડશે ભૈરવસિંહ.
નહીં મહારાજ,
તું મારું અપમાન કરી રહ્યો છે ભૈરવસિંહ.
અરે મહારાજ, એમાં માન ને અપમાન ક્યાં રહ્યું? મેં તમને કીધું કે મારી દીકરીનો વ્યવસાય કરી શક્યો છું તો કરી દીધું.
અરે ભૈરવસિંહ, તું આ વાતની માની જા તો સારું કહેવાય ભૈરવસિંહ.
અરે મહારાજ, તમે માની જાઓ તો સારું કહેવાય. જો તમારે માન રાખીને જવું હોય તો તમારા રાજની અંદર ચાલ્યા જાઓ.
અરે નહીં ભૈરવસિંહ, ગમે તેમ થાય તારે આ સગપણ કરવું જ પડશે ભૈરવસિંહ.
તો સાંભળી લો ભૈરવસિંહ, લો ભૈરવસિંહ. મહારાજ, તમે પણ સાંભળી લ્યો, હું એક રજપૂતનો સંતાન છું. રામાયણની અંદર વાલ્મીકી ઋષિએ જે કુશને ઉત્પન્ન કર્યો તો એના વંશ છું. માટે તમારે થાય ઈ કરી લેજો, મારી દીકરીનું સગપણ ફોક નહીં થવા દઉં.
ભૈરવસિંહ, આનું પરિણામ સારું નહીં આવે ભૈરવસિંહ.
અરે મહારાજ, પરિણામની પરવા કરે બીજા, આ રજપૂતની મહારાજ.
અરે ભૈરવસિંહ, તો હું પણ જોઈ લઉં છું કે તું તારી દીકરીનું સગપણ બીજે કેમ કરે છે ભૈરવસિંહ.
અરે મહારાજ, સગપણ તો શું, લગ્ન પણ કરીશ.